ચોકબજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા લાખો રૂપિયાની ચીટિંગના ગુનામાં 6 વર્ષથી વોન્ટેડ આરોપીને દિલ્હી ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police inspector, DCB police સ્ટેશનની રાહબરી હેઠળ જનરલ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે શહેર વિસ્તારમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટમાં હતા. દરમિયાન જનરલ સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતને આધારે દિલ્હી રેન બસેરા બદરપુરા બોર્ડર ખાતેથી આરોપી ભાવેશ બાબુભાઈ પીપલિયા, ઉંમર 38, ધંધો બેકાર, રહેવાસી હાલ રેન બસેરા બદરપુર બોર્ડર દિલ્હી, મૂળ રહેવાસી ઘર નંબર C16, Saraswati society, Sharda વિદ્યાલયની સામે, કોઝવે રોડ, સિંગણપોર, સુરત શહેર, મૂળ ગામ જાંબુડા, ભાવનગરનાને ઝડપી પાડેલ છે. આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય કાયદેસરની કાર્યવાહી કરી છે. ચોકબજાર પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર 187/2018, ઇપીકો કલમ 406, 409, 420, 114 મુજબ. ઉપરોક્ત ગુનાના કામે હકીકત એવી રીતની છે કે પકડાયેલ આરોપી તેના સહ આરોપી સાથે ભેગા મળી સન 2016થી 2018 દરમિયાન જય અંબે સોસાયટી, સહજાનંદ સોસાયટીની સામે, નભોલી ખાતે દુકાન ભાડે રાખી Success Pvt Ltd Money Growth with Us નામની કંપની ચાલુ કરી. ઉપરોક્ત કંપનીમાં જોડાવા માટે સભ્યો દીઠ 100 લઈ તથા કંપનીમાં જોડાવા માટે અલગ અલગ લોભામણી લાલચો આપી કંપનીમાં રોકાણ કરવા માટે સેમિનારો યોજી કંપનીમાં સભ્યો પાસે અલગ અલગ નાણાંનું રોકાણ કરાવી રોકાણ કરાવેલ નાણાં નહીં ચૂકવી ઠગાઈ કરી ઉપરોક્ત કંપનીને તાળું મારી નાસી જઈ ગુનો આચરી સુરત શહેર છોડીને નાસી ગયો હતો. ત્યારબાદ મજકૂર આરોપી દિલ્હી રેનબસેરા બદરપુર બોર્ડર ખાતે રહેતો હોવાની હકીકત મળી આવી હતી, જે હકીકતને આધારે વર્કઆઉટ કરી આરોપીને પકડી પાડવામાં આવેલ છે.